બોલો નરસિંહ વીરનો
જય.
મારા હરે મોમડિયા ચારણ છે, મોમડિયા ચારણના ઘરે હાથ ભયું, આઠમો વીર પ્રગટ છે. એ ભયો હાથ બોનો પારણો બધી આઠમો આ એક બાળકો પારણો ભડ્યો, પણ એનું નામ પાડ્યું નતું કનું ભુવા.
બાપો.
તે દાડે હાથે ભાઈ જેને હરકી હાણદના કુએ ધુબકો માર્યો, ધુબચિયા ધરે. ભાઈ, આ ભાઈ ચેવું કોમ કરવા માંડી. દાડે પારણા બોઢ, રાત પડે એટલે એ મલાડિયાના વેહલી લોકોનો દયનો ગોરહા ફોડો. એમ કરતો કનુ ભુવો.
બાપો.
પેલો ભાઈએ વિચાર કર્યો, મારી બુનું આવું કોમ કરો છે, પણ એકને રહેવા ન દઉં, એવું કોમ ન કરું તો મારું નામ બાળકોની. એ અરે બાળકો જ્યાં ધોળા દાડે ગોળા ભયા ખાવા માંડ્યો, આ કોઈના હાથમાં આવે નહીં. એમ કરતાં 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 ઘણો સમય થઈ ગયો એટલે આખું ગામ ભેળું થયું ભાઈ.
બાપો.
ગામ ભેળું થઈને મુમડિયા ચારને કહે છે કે કોટો આખું ગામ અમે જતા રહીએ, નકા પાસે એકલો તું રે ને અમારે જવું છે ભાઈ. આ તારી ભાઈઓ બધી ડાચણું લાગે છે, તે કશું રહેવા દેતી નહીં. કનુ ભાઈ એમ કરતા કરતા આ ભાઈ મોટો થયો, ભાઈએ નામ પાડ્યું, જા ભાઈ તું જગતમાં નરસિંહા નામનો વીર છે, બધાના રથડા ભેળો તું પૂજાઈશ, એ જગતમાં તારું અમર નામ નીકળશે.
એ હાથે ભાઈઓને જ્યાં રથડો બેહાડીને જ્યાં આકાશમાં ઉડવા માંડી ત્યાં તો ભાઈઓને થયું કે ના, મારો ભાઈ છે, બાકી કોઈ ખોમી નહીં. તે આ મારો ભાઈ, મારો આ 52 વર્ષનો બુન વીર, 52 બુનોનો વીર જરૂર બધી ઘરમાં પૂરાય છે, ચોય પાછો પડશે
નહીં.
પણ જતી ધુબકો ધુબકો મરાયો જન ધુબક્યા ધરે, એ જરી નેકળી હણદ ના કુએર. નરસિંહો વીર ઘોડો ખેલવા માંડ્યો, રથડો આકાશ ધરતી ઉડાડે. કરતે કરતે ઓ ભાઈ, અરે રે રાજસ્થાન જતો વાવથરાની જોડમાં મોગલોલ ગોમ છે. મોગલોલમાં એટલે જતો પેલા ચારણ કુળને પ્રગટ પરસો પૂર્યો. તે કનુ ભુવા આજે મોગલોલ તળાની પાળે બેઠા છે નરસિંહો વીર.
બાપો.
મોટું મંદિર છે, મેળો ભરાય છે, આનંદ આનંદ વર્તાઈ રહ્યો છે. આવો મારો નરસિંહ વીર કોમા કરે છે અને વજ્યાના વજ્યા મણા ભાગે છે, પગ ના એના પગ હાલે છે અને આજે અમર નિશાનીઓ એમની છે. હો ભાઈ, હા. જે જેની મોનતા કરે એ પ્રમાણે ટોપું કરે. એમ કરતા કરતા એક દરબારી હેડ્યા હેડ્યા આયા. તે હઠીજંગ નામનો દરબાર.
બાપો.
કે વીર, આ બાપુ પૂજારી કે તમારો વીર છોટો ઉપર શું ટોપું કરે છે?
બાપો.
કે અમારો નરસિંહો વીર તો તમે જેવું ભળાવો એવું ટોપું કરે. કે તાણ આજથી તો કદાચ ને એનો પિયાલો હાલું, પણ મારા ઘોડાનો પગે લૂલે તો પગ મંડીને મારો ઘોડો હેડે તો ઘોડો નરસિંહ વીરને હાલું.
બાપો.
તાણ કે જો કદાચ જોવો તો બેઠા બેઠા તો ઘોડો તો ચારે પગ ના મોટો તો નરસિંહા વીરનું બોલવું ન કામ. હા ભાઈ, હા. એટલે કનુ ભુવા, અરે કાબરો ઘોડો ચાર પગ મોડી ઊભો રહ્યો. પેલો દરબાર કે મારો પંજરાણી ઘોડો છે, ઘોડો લાય નહીં, ઘોડો હોદો થયો છે, હું દરબાર હવે માથે બેસી ઘેર જતો રહું.
એ કનુ ભુવા, ઘોડા માથે જ્યાં સવારી કરીને મારો બાપો ધણી કરું, ઘોડો આકાશમાં ઉડ્યો એટલે દરબારને થયું કે બાપા, મને નેસો ઉતારે, ઘોડો તારા પારે મેલું, મારે બેહવું નહીં.
બાપો. નહીં.
એટલે આવો અરે નરસિંહવીર કોમ કરે. આ જો કદાચ ને બોતલ ના લઉં તો તો મારું નામ નરસિંહો નહીં.
બાપો.
તે ભયો તે દાડો વીરને બોતલ સડે છે. હા, દારૂનો બોતલ આલ્યો, કાબરો ઘોડો ઈ મેલ્યો. મારો ધણી કાબરે ઘોડે સવારથી જગતમાં ફરી વળ્યો. આજે નરસિંહો ભયાનો વીર કહેવાય.
બાપો.
નરસિંહા બાપજીની જય.
જય.